ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા જન્મદિવસની ઉજવણી અંતર્ગત માનવ સેવાને સાર્થક કરવા મેડિકલ કેમ્પ યોજાયો. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા જન્મદિવસની ઉજવણી અંતર્ગત માનવ સેવાને સાર્થક કરવા માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળા, કુંભારવાડા ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સર ટી હોસ્પિટલના એલોપેથી તબીબો તેમજ સ્વામી વિવેકાનંદ હોમિયોપેથી કોલેજના તબીબો અને તાખીબાઈ સરકારી હોસ્પિટલ આયુર્વેદિકના તબીબો ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા દર્દીની તકલીફોનું તપાસ કરી તેમનું નિદાન કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ મોટી ઉંમરના લોકોને આવતા બે તળાના નંબરના ચશ્માનું વિતરણ પણ જીતુભાઈ વાઘાણીના પરિવાર દ્વારા વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું.
ઓકે, હાલો, ઓકે.
સામાન્ય રીતે ધારાસભ્ય થયા પહેલાં મેં ક્યારેય જન્મદિવસની ઉજવણી પણ નથી કરી અને આજે પણ માત્ર સેવા દિવસ તરીકે ઉજવીને, જેમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને ભારતીય જનતા પાર્ટી એ સેવા પખવાડિયા તરીકે ઉજવે છે, હું પણ વર્ષોથી આદરણીય મોદી સાહેબના પણ જન્મદિવસ એ પખવાડિયા તરીકે અલગ અલગ વોર્ડમાં મેડિકલ કેમ્પો કરીને, વિવિધ સ્પેશિયલ ડિઝીઝ હોય એમના કેમ્પો કરીને કરતા હોઈએ છીએ. એ પ્રમાણે આજે ધારાસભ્ય થયા પછી આ પ્રકારની ઉજવણીના બદલે અમારી ગુડવિલનો લાભ એ સામાન્ય જનતાને મળે એ હેતુથી સરકારી સ્કૂલો છે એમના મા બાપને પત્રિકાઓ આપીને એક મેડિકલ કેમ્પનું આયોજન એ ધારાસભ્ય થયા પછી મારી ટીમ દ્વારા થતું હોય છે. મને આનંદ છે કે પંદરસોથી બે હજાર લોકો એ આરોગ્યની સેવા અહીંથી પ્રાપ્ત કરે છે. ભગવાનને પ્રાર્થના કરું કે અહીંથી આરોગ્યની એમને સેવાઓ મળ્યા બાદ ક્યારેય દવાખાનામાં જવું ન પડે. અલગ અલગ પ્રકારના તમામ ડૉક્ટરો, આપણી સિવિલ હોસ્પિટલ, આપણી આયુર્વેદિક હોસ્પિટલ, હોમિયોપેથી મેડિકલ કોલેજ, તમામના.